લેવિસ જિંદગી સમાજમાં દેખાદેખી અને ઝડપીમાં ઝડપી ધનવાન બનવાના સપના જોનાર આ યુવા પેઢી છે તે અમેરિકા જઈ રહી છે, પરંતુ 33 ગુજરાતીને જે પ્રકારે અમેરિકન સરકારે ડિપોર્ટ કર્યા ત્યારબાદ ગૃહ વિભાગે એક મોટો નિર્ણય લીધો છે અને તેમના પર ફરિયાદ દાખલ થશે કે નહીં થાય તેને લઈને વિગતવાર વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતના લોકોનો સૌથી વધારે મોહ હોય છે કે તે અમેરિકા પહોંચે, ત્યાં વસવાટ કરે, ત્યાં સ્થાયી થાય અને ત્યાં બે પૈસા કમાઈ તેમના વતનમાં તે પૈસા મોકલે, જમીન ખરીદે, જાગીર ખરીદે, મિલકત ખરીદે અને તેમની આવનારી જે પેઢી છે તે સુખી સંપન્ન રહે. ગુજરાતમાં પણ ખાસ કરીને ઉત્તર ગુજરાતના જિલ્લાઓ અને મધ્ય ગુજરાતના જિલ્લાઓના જે ગામડાના લોકો છે તેમની એક ખાસ ઈચ્છા હોય છે કે તે કોઈ પણ ભોગે અમેરિકા જાય ને ત્યાં વસવાટ કરે. તે માટે એજન્ટો 1.25 કરોડથી 1.5 કરોડ રૂપિયાની રકમ વસૂલતા હોય છે. આ એજન્ટો અલગ અલગ દેશોમાં પહેલાં તેમને મોકલતા હોય છે અને ત્યારબાદ એક લાંબી પીડા યાતના પછી આ પેસેન્જર છે તે અમેરિકા પહોંચે છે. પરંતુ કેટલાક કિસ્સામાં આ પેસેન્જર બોર્ડર પર ઝડપાઈ જાય છે અને તેમને કેમ્પમાં મોકલી દેવામાં આવે છે અને ત્યાં પછી કોર્ટની પ્રક્રિયા આ પેસેન્જરોએ કરવી પડે છે, અસાયલમ પણ લેવું પડે છે. પરંતુ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે તેમના દેશમાં જે પ્રકારે ગેરકાયદેસર પ્રવેશ કરનારા લોકો છે તેમને ઝડપી એક પછી એક તેમના મૂળ દેશમાં મોકલવાની પ્રક્રિયા ચાલુ કરી છે, ત્યારથી ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. ગુજરાતમાં પણ 33 ગુજરાતીઓને અમેરિકન સરકારે ઝડપ્યા હતા અને ગઈકાલે પંજાબના અમૃતસરમાં તેમને ડિપોર્ટ કર્યા અને 33 ગુજરાતીઓ આજે ahmedabad એરપોર્ટ પર પહોંચી ગયા છે અને પોલીસ છે તેમને લઈ તેમના વતન મોકલી રહી છે અને આ મામલે ગૃહ વિભાગે એક મોટો નિર્ણય કર્યો છે. આ 33 ગુજરાતીઓ છે તેમના પર રાજ્યની સરકાર અને ગૃહ વિભાગ કોઈ પણ પ્રકારની ફરિયાદ નહીં કરે. આ પરિવારજનોને ડર હતો કે જો તેમના વતન તે પરત આવશે ને ત્યારબાદ પોલીસ તેમના પર ગુનો દાખલ કરશે તો તેમની મુશ્કેલીઓ વધી શકે, પરંતુ આ ગૃહ વિભાગનો આ નિર્ણય છે ત્યાં પરિવારજનો છે તેમને રાહત આપી શકે. આવનારા દિવસોમાં ગુજરાતની પોલીસ જે પ્રકારે ગુજરાતમાં એજન્ટો સક્રિય છે, મોટી રકમ વસૂલે છે અને આ પેસેન્જરોને અલગ અલગ જોખમી માર્ગે અમેરિકા પહોંચાડે છે, તેમની વિગત મેળવી આ એજન્ટો પર તવાઈ બોલાવે તો પણ નવાઈ નહીં. અત્યારે ગુજરાતના ખાસ કરીને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના લોકો જે પ્રકારે અમેરિકામાં વસવાટ કરી રહ્યા છે તેઓમાં ડર અને ફફડાટ છે, કેમ કે ત્યાંની આઈસી નામની જે એજન્સી છે તે અલગ અલગ જિલ્લામાં અને અલગ અલગ રાજ્યોમાં દરોડા પાડી રહી છે અને ગેરકાયદેસર રીતે રહેતા લોકો છે તેમને ઝડપી રહી છે. તેમાંથી કેટલાક લોકો છે તેમના પર ક્રિમિનલ કેસો દાખલ થયા છે, પરંતુ કેટલાક કિસ્સામાં એવા લોકોને પણ ત્યાંની પોલીસે ઝડપ્યા છે કે જેમના પર કોઈ પણ પ્રકારનો ત્યાં ગુનો કે ક્રાઇમ દાખલ થયેલો નથી. આ ઘટનાને લીધે ગુજરાતના લોકો છે તે મોટા ભાગે ત્યાં વધારે વસવાટ કરે છે, તેમને ટેન્શન ટેન્શન ને ટેન્શન હાલ ચાલી રહ્યું છે. આવનારા દિવસોમાં હવે જોઈએ અમેરિકાની પોલીસ જે પ્રકારે આ અલગ અલગ નાગરિકો છે તેમને તેમના રાજ્યો અને દેશમાં મોકલી રહી છે તે મામલે ગુજરાતના લોકો છે તે પણ ઝડપાય છે કે નથી ઝડપાતા, સાથે તે પણ જોવાનું રહેશે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ગ્રામ્યના લોકો મસ્ત મોટી રકમ ખર્ચી અમેરિકા જઈ રહ્યા છે, તો એજન્ટો પણ હાલ સક્રિય છે કે નથી અને તેમને પેસેન્જર મળે છે કે નથી મળતા. અત્યારે જે પ્રકારે સમાચારો મળી રહ્યા છે તે મુજબ આ ગુજરાતના એજન્ટો છે તે ભૂગર્ભમાં ઉતરી ગયા છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.